નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરના ઉતાવળી ગુંદા ડેમમાં પાણીની આવક. ઉપરવાસમાં વરસાદને કારણે રૂલ લેવલ જાળવવા એક દરવાજો 1 ફૂટ ખોલાયો. રાણપુર તાલુકાના ગુંદા ગામે આવેલ ઉતાવળી ગુંદા ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમના ઉપરવાસમાં આવેલા રાણપુર તાલુકાના ગામોમાં થયેલા વરસાદને કારણે પાણીની આવક નોંધાઈ છે. આ પરિસ્થિતિમાં ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે સત્તાવાળાઓએ પગલાં લીધા છે. રાત્રિ દરમિયાન ડેમનો એક દરવાજો 1 ફૂટ જેટલો ખોલવામાં આવ્યો છે. આ પગલું પાણીનું સ્તર નિયંત્રિત કરવા માટે લેવામાં આવ્યું છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.